પણ બાપ, દુનિયાની માલકોર મેલડી વાળા મોળા નો હોય ને મોળા હોય મેલડી વાળા નો હોય સાહેબ. આ ભાઈને મેલડીના અવતારની વાત થઈને તે મને એક વાતની યાદી કરાવી દીધી છે. પછી અમારા પ્રવીણ મામાને બોલાવી લેવા છે. પણ મેલડી કેવી કસોટી કરે છે હે? દુનિયાની માલકોર જે જે મેલડી વાળા છે ને, એકવાર મારી મેલડી એની કસોટી તો કરી દેશે હો સાહેબ. ભૂખો હું રહું હોય કરાવું તારી પથારી, તારા દેહની ઉતારી નાખું ખાયલ, પણ આટલું કરતા મને નો સોચ ને પછી મારા દીકરા મેલડી કર દો તને નહીં હાલે. દુનિયામાં માલકોર કુળદેવી વિના કોઈને બળ નહીં સાહેબ. કોઈને ખોડિયાર હોય, કોઈને ગઢ ભવાની કાળકા હોય, કોઈને મારા સનિયારામાં ચામુંડા હોય બાપ. પણ મેલડીના ભુવા બેઠા છે એટલે મારે એક બે જ મિનિટ શબ્દ, બે શબ્દ મેકીને મારે મેલડીનો એક વાત કરી નાખવો, પછી મારી વાણીને વિરામ આપી દઉં. પણ માં ક્યારેક ક્યારેક કેવી પરીક્ષા કરે બાપ, જેને હિન્દુ માને, મુસલમાન માને, ઓલા ધોળકાની માલકોર એક દી ટોપી વાળા સુબા થીદી ભરે સલામ હો સાહેબ. અને મેલડી જેવા તેવાને પછી વરી નથી, રૂપિયા વાળાની મારી મેલડી માતાય નથી સાહેબ. એ તમારી પાસે ગમે એટલા કરોડો રૂપિયા હોય ને તો તમારી પાસે, પણ ગરીબ રાખ માણા હોય ને, દુખીયો માણા હોય ને, જેને હોનાના હાડકા હોય ને, મારા મામા કાયમ કે ન્યા જ મેલડી ઉતરે સાહેબ. એ લીમડીની માલકોર જેને મારા ભગતા ગાંડાની મેલડી કહેવાય સાહેબ, જેને ઉજ્જૈનની મારી મહાણી સરકાર કહેવાય ને, આ નીચે બેઠા લાલભાઈ એક દિન સમય ગાડલિયા કુલની માલકોર પોતાના ઘરે એકવાર જેને એમ કે પાંચ મહેમાન આવે તો ખવડાવવું જોઈએ એવું એક સમય. મારા મીનાબેન ને લાલભાઈ ઘરે આવે એટલે મીનાબેન વાત કરે, તમને કહું બે મહેમાન આયા છે પણ હવે બહેણીમાં તેલ ને લોટ નથી રહ્યો ડબ્બામાં, શું કરશો? એટલે લાલભાઈ એમ કે બધું થઈ જશે, તું ચિંતા કરી માં બાપ, થઈ જશે. મારી દુઃખ પડે મને જેદી મેલડી હાંભરે. સાહેબ ઘરમાં સુખમાં હોય ને તેથી સાહેબી સાંભળે. આપણી પાસે રૂપિયા હોય ને એટલે આપણા ભાઈબંધે ઝાઝા હોય, કાંઈની પાસે 5-25 છે ને એટલે ફોર વ્હીલમાં ગોઠવાય જાય. આપણે કંઈક લીમડી ઊભો છો એટલે તરત આવી જાય. પણ દુઃખની વેળાએ મને જેથી કોઈ સાંભળે નહીં. સુખની વેળાએ બધા સાંભળે, પણ દુઃખમાં મારી મેલડી સિવાય કોઈ ન સાંભળે.
દુનિયાની માલકોર ઘરે ઘરે છે ધૂળના ધડીમલે બેઠી ની કાળી નાગણી મારી મેલડી, હુકમનું પાનું મારી મેલડી છે. પરવીણ મામા કે ગંજી પન્નાની ચોપડીની માલકોર 52 પન્નાની ચોપડીમાં કાળીનો જો એકો હોય ને તો એ મારી ભગવા ઝંડાની મેલડી છે સાહેબ. અત્યારના જાજુ ભણી ગયેલા વૈજ્ઞાનિક માણસો બહુ સમજુ માણા, જે ડાઈ માના દીકરા છે ને એમ કે છે ભુવા ખોટા, ડાકલા ખોટા, આ બધું ઢોંગ છે, ઢતિંગ છે. સાહેબ 3 દી પછી આ વિડીયો લાઈવ થઈ જાય ને તો એને પોગાડજો કે બધે પાછા રાફડા હોણાય નથી હોતા સાહેબ. હે એ બધું મોબાઈલની અંદર વિડીયોની અંદર સારું લાગે કે અમે આમ બંધ કરાવી દેવી ને આમ બંધ કરાવી દેવી સાહેબ. પણ જંગલની માલકોર જાતા હોય ને રાફડા હોય એમાં હાઠીકડા પર્વત કાંઈ બધાની માલકોર મણીધર નો નીકળે. પણ ઈ મારી ભગવા ઝંડાની મેલડી, એ મારી ઉજ્જૈનના નાકાવાળી મારા ભક્તા ગાંડાનો વિશ્વાસ મારી મેલડી કે એ વિડીયો બનાવવા વાળાને મારી પાસે લઈ આવો. એને મેલડી જોવી હોય તો રાવળદેવ સમાજમાં મારા ભગવા ભેખની મેલડી દેખાડી દે સાહેબ. આજકાલના માણસોને શું ખબર હોય? આજથી એમ તો 750 પેલા ધોળકામાં મમદ શાહ બેગડાને એક દી ધૂણાયો હતો. અને મમદ શાહ બેગડાને કીધું તું જ્યાં બેહાડ્યો ત્યાં બેહાડ, પણ તારા મિનારાની ટોચ ઉપર બેહાડ. અને જ્યારે તમે નમાજ પઢવા જાઓ ને તેથી મને તેથી પેલા માથું નમાઈ પછી તમારી નમાજ પઢવા જાઓ. ઈ મારી મેલડી છે. મારા કાનિયા જોગીનો એક દી ઇતિહાસ થઈ ગયો છે. પણ હજી કોઈ દી કોઈને ભેટો થયો ન હોય સાહેબ. હે એકવાર ભેટો થઈ જાય ને અને પાછું દુનિયાની માલકોર પાછા વિડીયોમાં એમ કે અમને કાંઈ નડે નહીં એવું હોય તમારી ગાડી ઊંધી નાખી દો. પણ સાહેબ ક્યારેક પોકાર સાંભળી જાય. અરે ભલા મણા રાગ માણાનો પોકાર સાંભળી જાય તો વિડીયો બનાવવાળાનો ન સાંભળી જાય. પણ એને કઈ એક દી હાચા તન મનથી કહેજે કે જો ભગવા ભેખમાં મેલડી પૂજાતી હોય મારી ગાડી ઊંધી નાખી દે, એટલું બોલી જા. અને ભલા મણા ચેલેન્જ, એ ગાડલિયાના માંડવામાં ચેલેન્જ. 21 દિવસની અંદર જો ઈ માણાને એક દી જો ભલામણા ખાટલા હોતો ધૂણાવે નહીં ને એ મારી ભગતા ગાંડાની સરકાર મારી દુબળી જેની વેળા એવા મારા લાલભાઈ ગાડરિયાનો સમય બહુ ખરાબ છે, દુબળો સમય. અને ઘરેથી મીનાબેનને એક દી સમયને કદાચ મેલડીને કંઈક દુનિયાની માલકોર જાહેર થવું છે. એ ગાડરિયામાં મારી મેલડીને કંઈક નવો નવો તો માંડવો હોય છે સાહેબ. દુનિયાના હતા ને એટલા ડોક્ટરને દેખાડી દીધું, ભુવા એટલા ભેખને તેથી દાણાની માલકોર સપટી નખાઈ દીધી. કોક કે રામાપીરનો ભુવો હારો જોવે ત્યાં જાય, કોક કે ગોલાપીરનો ભુવો જોવે ત્યાં જાય. પણ સાહેબ તમારો હારો સમય આવવાનો હોય એટલે હારા માણા હોયની ચિંતે તેથી કોકે કીધું એ લીમડીની માલકોર ઉજ્જૈનથી મારા ભગવા ભેખ, મારો ભગત જોગી છે ને મેલડીનો વિશ્વાસ લઈને બેઠો છે. લાલભાઈ, એકવાર ન્યા દેખાડી દો ને. અને એમના ઘરેથી મીનાબેન સાહેબ, શરીર જેનું આમ એમ કહેવાય કે લીલું કાસ થવા માંડ્યું, આમ હજર થઈ ગયું, બે જણા ઉઠાવે તો ઉઠરે નહીં. અને અમારા બનેવી સાહેબ બળદેવ એને વાત કરી કે ભગત ગાંડાની મેલડી લઈ જાઓ લાલભાઈ, ત્યાં આનું બાવડું ચાલશે બાપ. હે, એટલે તેથી અમારા મીનાબેન ને તેથી ન્યા લઈ ગયા. સાહેબ, દુનિયામાં જેથી ડોક્ટર સોટી પડે ને કે આ નો બસે, નો બસે, તેથી અમારા ભગવા ભેખ મારી મેલડીનો નવો નવતો માંડી દે ને એ દુનિયાનું ભણતર પૂરું થઈ જાય ને ત્યાં મારી ભગવા ઝંડાની મેલડીનો એકડો શરૂ થાય છે. અને તેથી મીનાબેનને કોલ આપ્યો કે દીકરી, આજ તું મારી માં ગણતોય ભલે, દીકરી ગણતોય ભલે, મારી બેન ગણતોય ભલે, આ મેલડી તારું કામ કરી દેશે તો બેન શું કરી દેશે? તેથી એને કીધું વાજતે ગાજતે લાલભાઈએ કે માતાજી મેલડીના તેથી એમ કે એંધાણ પીડ્યા હોય અને તેથી મેલડીને વાજતે ગાજતે ગાડલિયા કુળમાં લાવી છે. આ એનો માંડવો નાખ્યો છે. અને તેથી મારી મેલડી કીધું જાજા મારા લાલા, જો ભલામણા એક દી ચુડામાં નહીં, પણ જો ગુજરાતમાં નહીં, પણ જો એક દી દેશ દુનિયાની માલકોર એ લાલા રાવળ ગાડલિયા, જો ભલામણા નવો નવતો માંડું અને એક દી જો તારા એમ કે દુઃખની વેળામાંથી સુખના નામની સહી કરી દઉં તો માનજે ભગવાન ઝંડાની મેલડી બોલી હતી. પણ સાહેબ, જેને અન્ન પાણીનો અઘરાત છે, બેનના ઘરનું ખાધું નથી, બે દિવસથી માણ આયા છે, બાવા જેવું જીવન કરી નાખ્યું છે સાહેબ, સાધુ વેશ જેને લીધો. અને મારો મહેશ ઘુઘરિયાળી મેલડીનો, બે ભાઈઓ રામ લક્ષ્મણની જોડી છે દુનિયાની માલકોર. એ રાવણદેવ સમાજમાં તો ઘરનાની જોડી છે, પણ મારો મહેશ અને બાપ મારો ભગત જોગી રામ લક્ષ્મણની જોડી સાહેબ. અને દુનિયામાં મારો મહેશ હમણાં મને ઓટલે બેઠો ત્યારે એટલું કીધું કે અક્ષયભાઈ, મેલડીભાઈ માંગુ છું કે એક દી જો બેયની ખાંભી ભેગી થઈ જાય ને તો સાંભળી લઈશ કે મારી મેલડી વાત કરી જાય. અને મારા ભગતે સાહેબ ચાલકીના માંડવો પૂરો ન થયો ને માંડવાની શરૂઆત ન થઈ ને એટલા દીથી લાલભાઈ મારા ભગતે પગની માલકોર સંપલ નથી નાખ્યા. અને મારી મેલડી કીધું કે મારી મેલડી, જો મારા બેનના ઘરને જો એક દી ઉજાળી નાખને તો માનું મારા કાળજાનો કટકો કાપીને મેલડી તને જમાડવો. અને તેથી મારી મેલડી કદાચ મારા ભગતાનો અવાજ સાંભળી ગઈ છે અને કીધું છે જા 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 જા, એ મારા ભગતા તારો અવાજ સાંભળી ગઈ બાપ, લાલાને નહીં પણ મારા રાવણદેવ સમાજમાં ગમે ઈ ભગવા ભેખ તારે આંગણે આવે, મારા મેલડીનો વિશ્વાસ લઈને આવે અને ભલામણા મારી મેલડીના નામનો હાથ ઊંચો કરીને એક ખમાનો હાકલો મારી દેજે. ભલામણા જો મારા ભગવા ભેખના દુઃખને પાણી ગોળે પી ન જાવ ને એ ભગતા તારી મેલડી.
એ તારા રે ભરોસે, એ તારા રે વિશ્વાસે, એ દુનિયા રે હાલે મેલડી તારા રે આધાર.
જય જય મેલડી સરકાર.
એ મારી તારા રે ભરોસે ફરીશું. ઓ મારી મેલડી જિંદગી તમે છો, મારી મેલડી જિંદગી તમે છો. એ હા, મારી ભગા ખોડાની મેલડી આ. પણ બાપ, ઈ મારી ભગા ખોડાની મેલડી આવી છે બાપ. હે દુનિયામાં એક દી રાજા કરીને ફેરવું ને ભાઈ, તો ભગા ખોડાની મેલડી કરવું હો બાપ. હે અને જો આ એના ભુવા બેઠા ને એને કોઈ વસ્તી એના જો કોઈ હગાવાલા બેઠા હોય, કોણ કહેશે કે લ્યો રાવળ દેવા 200 રૂપિયા આપીને મારી ભગા ખોડાની મેલડીને વગાડો. દુઃખ પડે મને જેદી ભગા ખોડાની મેલડી આ ભરે. એ મારી દોયલી, મારી દોયલી વેળાનો ધણી કહેવાય, પણ ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ભગવા ઝંડાની મેલડી. 501 રૂપિયા આપી મારી ભગા ખોડાની મેલડીને માંડવો વધાવ્યો બાપ કે હો. મારી ઘડી ઘડીનો હિસાબ લેનારી, એ મારું માયાનું, મારું માયાનું મંડાણ મારી મેલડી કહેવાય. મને એકવાર બોલાવો, એક વાર હોકારા કરું તો એ મને ભગા ભગા ભુવાની મેલડી. અને મારી મેલડી આવે પણ શું કે બાપ? એ મારી માતા ના માતા ના માતા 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 માતા.
એ મારી મેલડીના પગલા જાજા થાય, જીવનમાં અજવાળા થાય. ઓ મારી મેલડીની કોઈની વાત નો થાય, એ બધા કિસ્મતના તાળા ઉઘડી જા. એ મટડે, એ મટડે, એ મટડે, એ મટડે, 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 એ મટડે માના દેવા થાય, જીવનમાં અજવાળા થાય. પણ બાપ પ્રવીણ મામા રાવળ દેવને બોલાઈ લેવા છે, પણ મારો મહેશને અને મારા હાંગલાણીને કાયમ દોસ્તી ને મેલડી પાસે માંગવી ત્યારે મેરી જિંદગી મેં આકે, આ દોસ્તીનું ગીત છે પણ મેલડી પાસે માંગ્યું છે. મુઝકો ગલે લગા કે बैठा दिया फलक पे तूने आसमां पे लाके, तेरे जैसा यार कहाँ, कहाँ ऐसा यारा। ओ तेरे जैसा यार कहाँ, कहाँ ऐसा यारा।
હા, જુગલબંધી.
યાદ કરેગી દુનિયા તેરા મેરા અફસાના. સાહેબ, એક દી અમારા રામભાઈ ને ભરતભાઈની જોડી હતી, પણ મારો હૈયાનો હાર, મારો છોટે રાજા કુલદીપ રાવળદેવ, મારો નાનો ભાઈ અને મારો સુખ દુઃખનો સાથી મારો દશરથ રાવળ, મેલડી આરાધક દશરથ રાવળ જુગલબંધી. સાહેબ, બિયાવો પ્રવીણ મામા, બિયાવો.